વડોદરા હાલોલ હાઈવે ઉપર મોડી રાત્રે પૂરઝડપે પસાર થતા કન્ટેનર ચાલકે મોટરસાયકલ ઉપર જતા એક જ ગામના અને એક જ ફળિયાના બે યુવાનોને અડફેટમાં લેતા તેઓનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. જરોદ પોલીસ પાસેથી જાણવા મળતી વિગતો અનુસાર હાલોલ તાલુકાના હીરાપુરા ગામે રહેતા અને હાલોલ જીઆઈડીસીમાં આવેલી સિયારામ કંપનીમાં નોકરી કરતા વજેસિંહ ગુલાબસિંહ રાઠોડનો પુત્ર નરેશ વજેસિંહ રાઠોડ, ઉંમર વર્ષ વીસ, અને તેના ફળિયામાં રહેતો સમીર પ્રવીણભાઈ સોલંકી મોટરસાયકલ લઈ જરોદ તરફ નીકળ્યા હતા. દરમિયાન પૂર ઝડપે પસાર થતા કન્ટેનરે બાઇકને અડફેટમાં લેતા બંને યુવાનો રોડ ઉપર ફંગોળાયા હતા. તેમના માથાના ભાગે અને શરીરે ગંભીર ઇજાઓ થવાના કારણે તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જરોદ દર્શન હોટેલ નજીક બનેલી આ દુર્ઘટના અંગેની જાણ વજેસિંહ રાઠોડને થતાં તેઓ પરિવારજનો સાથે ઘટના સ્થળે દોડી આવ્યા હતા. જો કે પરિવારજનો પહોંચે તે પહેલા સ્થળ ઉપર પહોંચેલી પોલીસે બંનેની લાશોને જરોદ રેફરલ હોસ્પિટલ ખાતે મોકલી આપી. પરિવારજનો ત્યાં પહોંચ્યા હતા. બંને યુવાન દીકરાઓના મોતના પગલે હોસ્પિટલમાં માતમ છવાઈ ગયો હતો. પરિવારજનોના હૈયાફાટ રુદને હોસ્પિટલમાં સન્નાટો પાથરી દીધો હતો. જરોદ પોલીસે અકસ્માત સર્જી ફરાર થઈ ગયેલા આંધ્રપ્રદેશના પાસિંગ કન્ટેનર ચાલક વિરુદ્ધ અકસ્માતનો ગુનો નોંધી તેને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.